અત્રે ઉપસ્થિત શ્રી વિરમગામ સોની સમાજ મંચસ્થ અતિથિ વિશેષ, આજના દિવસે જે આ ઇનામ વિતરણનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમને અનુલક્ષી પ્રતિવર્ષ આપણે ઇનામ વિતરણ તો કરીએ છીએ, પણ આજ એક એવી વાત અને એક એવી હકીકત છે કે કદાચ એનાથી આપણે થોડા અજાણ હતા. જે રીતે વડીલશ્રીએ કીધું કે જેમના નામનો રોડ છે, જેમના નામની નામના છે, એ જ નામને આજ સુધી આપણે નતા ઓળખતા અને આપણને ખબર જ નથી કે આપણા સમાજની અંદર કદાચ કોઈ એક બે કે પાંચ ઘર નહીં પણ આખો સમાજ ગૌરવ લઈ શકે એવું જો કોઈ કાર્ય થયું હોય અને જેના માટે થઈ આખો સોની સમાજ, કેવળ વિરમગામનો સોની સમાજ નહીં પણ આખો સોની સમાજ જે છે એ ગર્વ લઈ શકે કે સોની સમાજની અંદર પણ આવા વીરો પાયકા છે કે જે વીસ વીસ હજાર ફૂટ ઉપરથી પોતાના પ્રાણનું બલિદાન દઈ દેશ માટે અને માતૃભૂમિ માટે જે પ્રાણ ન્યોછાવર કરવાનું કાર્ય સોની સમાજની અંદર કેપ્ટન નિલેશભાઈ સોનીએ જે કર્યું છે એ ખરેખર બિરદાવવા યોગ્ય છે અને ખરેખર આખા વિરમગામ સમાજે નહીં પણ સમસ્ત સોની સમાજે એનું ખરેખર ગર્વ લેવા જેવી વાત છે. કારણ કે ક્રાંતિ વગર ક્યારેય શાંતિ હોતી નથી. અને હજી હમણાં જ આપણે ઓપરેશન સિંદૂરની અંદર જોયું કે ક્રાંતિ વગર શાંતિ ન હોય. ઘણી વખત આવતા અને ઘણી વખત કાર્ય થઈ જતા, બરોબર છે, પણ શાંતિ નથી થતી. પણ આ વખતની ક્રાંતિ એવી થઈ કે એના લીધે થઈ અને આખા દેશે નોંધ લીધી. હે, આખા દેશે નહીં, આખી દુનિયાએ નોંધ લીધી અને ખબર પડી કે ક્રાંતિ વગર ક્યારેય શાંતિ હોતી નથી. અને આજના ન્યૂઝમાં બતાવે છે કે અત્યારે જે કંઈ પણ યુદ્ધ ચાલી રહ્યું છે રશિયા અને યુક્રેન વચ્ચે, એની અંદર રશિયાની અંદર જે નીતિ અપનાવી રહ્યા છે એ નીતિ આપણે ક્યાંય સિંદૂર, ઓપરેશન સિંદૂરમાં જે નીતિ અપનાવી છે એ જ રીતની નીતિ અત્યારે અહીંયા આગળ રશિયા અપનાવી રહ્યું છે. તો તમે વિચાર કરો કે આવી જ ક્રાંતિ ઓગણીસો ને સત્યાસી ની અંદર થઈ સિયાચીન ગ્લેશિયરની અંદર, કે જેની અંદર વીસ હજાર ફીટ ઉપરથી દુશ્મનોનો સામનો કરતા કરતા પોતાના પ્રાણ જે છે એ જેમણે ન્યોછાવર કર્યા એ બીજું કોઈ જ નહીં પણ આપણામાંથી જ એક અને આપણી જ વચ્ચેનો આપણો જ એક નાતનો ભાઈ, બરોબર છે, કે જેણે પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા છે. અને એનાથી વિશેષ ઈ છે કે આજની આ પેઢી છે, કીધું ને કે હરિયલ ઘરે ન હોય અને જેના ફળીએ કુંજરડા ફરે એને વયની વાટું ન હોય, ઈ કેસર બચાને કાગડા. હે, કે જીવનની અંદર જો અવસર મળે અને જો પોતાના મોતને એક વખત સુધારવાનો મોકો મળે ને તો આ દુનિયાને બતાવી દેવું છે કે મરવું કેવી રીતે જોઈએ. અને એ જ વસ્તુ આપણા જ સમાજના એક દીકરાએ ઓગણીસો ને સત્યાસી ની અંદર સાર્થક કરી અને આજ એને અવસરને અનુલક્ષી આજ આપણે વિશેષમાં એ ક્રાંતિને અનુલક્ષી અને એ વીર શહીદને બિરદાવવા માટે અને એને યાદ કરવા માટે કે જેના પરિચયની અંદર કહેવામાં આવ્યું કે તેર સાત ઓગણીસો ને બાસઠમાં જેનો જન્મ થયો અને માત્ર પચીસ વર્ષની વયે એટલે કે બાર બે ઓગણીસો ને સત્યાસી એ પોતે શહીદ થયા. એ દરમિયાન આપણા જ વિરમગામના આપણી જ વચ્ચે રહેનારા વિરમગામના માલીવાડ ચોકસી બજારમાં રહેતા હરજીવનભાઈ ચતુર્ભુજભાઈ સોની અત્યારે અમદાવાદની અંદર પોતે વસે છે. તેઓનો સૌથી નાનો દીકરો એટલે કે નિલેશ એચ સોની, જે ભારતીય લશ્કરની અંદર કેપ્ટન તરીકે ફરજ બજાવતા હતા અને વિશ્વના સૌથી ઉચ્ચતમ અને સંરક્ષણ દ્રષ્ટિએ ખૂબ જ મહત્વની પર્વતીય યુદ્ધભૂમિ એટલે કે સિયાચીન ગ્લેશિયરની અંદર વીસ હજાર ફીટની અતિ ફોરવર્ડ પોસ્ટ ઉપર માઇનસ સાહીઠ ડિગ્રીમાં, તમે વિચાર કરો કે માઇનસ સાહીઠ ડિગ્રી અને ત્યાં આગળ લશ્કર તમને મોકલે અથવા તો સેના તમારી નિમણૂક કરે એ એમનેમ હોતી નથી. ત્યાં આગળ તમારામાં કંઈક હોય ત્યારે એ સ્થાન પ્રાપ્ત થાય છે. માઇનસ સાહીઠ ડિગ્રી તાપમાનમાં પોતે ફરજ બજાવતા હતા અને ઓપરેશન મેઘદૂત અન્વયે બાર બે ઓગણીસો ને સત્યાસી ના રોજ પાકિસ્તાની સેના સામે લડતા પચીસ વર્ષની ઉંમરે પોતાના પ્રાણ ધર્મની રક્ષા માટે, પ્રજા માટે, નાગરિકો માટે અને મા ભારતી માટે જેણે પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા અને વીર ગતિને પ્રાપ્ત કરી એ શહીદ કેપ્ટન નિલેશ સોનીને આજે અહીંયા આગળથી બિરદાવતા વધારે સમય નહીં લેતા પણ કાઠિયાવાડી દોહો કીધો ને કે રાજ ગયે રીત જાય ના, રીત ગયે પત જાય, કંપત ભૂખ્યો કેસરી ખડકે સેવો ખાય. અરે પોતાના કુળની રીત જતી કરે અને ખડજો હાવજ ખાય તો તો લાજે સિંહણના દૂધડા અને ભવો ભવની ભોંટ પથાય. તો ખરેખર સમાજે, આખા દેશના સમાજે અને આખા દેશના આપણા તમામ નાગરિકોએ ખરેખર ગર્વ લેવા જેવી વાત છે કે એ સદભાગ્ય વિરમગામને પ્રાપ્ત થયું અને વિરમગામની ભૂમિની અંદર ઉછરી અને પોતે જે નામ રોશન કર્યું છે એને શ્રી વિરમગામ સોની સમાજ કે ભારત દેશ ક્યારેય નહીં ભૂલે. એ જ સાથે મારી વાણીને વિરામ આપતા ભારત માતાનો અને વંદે માતરમનો જય જયકાર કરતા ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ હર. અને વિશેષ રજૂઆતની અંદર શ્રી કિરીટભાઈ માંડલિયાને અહીંયા આગળથી વિનંતી કરું કે કેપ્ટન નિલેશ સોની નિમિત્તે શહીદ નિલેશ સોની નિમિત્તે શ્રદ્ધાંજલિ ગીત જે છે એ અહીંયા આગળથી આપણી સમક્ષ પ્રસ્તુત કરે. ફરી ફરી એક વખત શ્રી વિરમગામ સોની સમાજ અને મંચસ્થ અધિકારી, કારણ કે અત્રે જે ઉપસ્થિત અતિથિ વિશેષ છે ખરેખર એમનું મોટપણ છે અને ખરેખર એમનો ધન્યવાદ ચૂકવવો જોઈએ, કારણ કે પોતાનો કિંમતી સમય આપી અને આજ અહીંયા આગળ પધાર્યા છે. અમે જ્યારે વાત કરી ત્યારે અમને ખબર છે, પણ છતાં એમણે પરિચયની ના પાડી અને એમણે કીધું પણ અંતઃકરણથી વિરમગામ સોની સમાજ આપને આવકારે છે અને આ વિરમગામ આપને આવકારે છે. ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો, એ જ ઈચ્છા સાથે સૌને જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.